કચ્છમાં 1200 વર્ષ જૂનું એક સૂર્ય મંદિર આવેલું છે. ઈતિહાસ જેનો ગૌરવશાળી છે. જો કે વિકાસની રાહ અહીંના લોકો આજે પણ ઝંખી રહ્યા છે. શા માટે, જાણીશું આ રિપોર્ટમાં.
કચ્છનો એક ખૂણો, ભુજ તાલુકાનું કોટાઈ ગામ. અહીં વસેલું છે સમયની કસોટી સામે અડગ ઊભેલું એક ચમત્કાર, 1200 વર્ષ જૂનું સૂર્ય મંદિર. કચ્છના રાજા લાખા ફુલાણી દ્વારા નિર્મિત આ મંદિર આજે પણ તેની કોતરણી, શિલ્પ અને સ્થાપત્યથી સૌને આકર્ષિત કરે છે. દિવાલો પરની સૂક્ષ્મ કળા, સ્તંભોના શિલ્પો જાણે ઇતિહાસ બોલી ઉઠે છે. જો કે આ ધરોહર આજે સંરક્ષણની રાહમાં છે. ગર્ભગૃહની દિવાલોમાં તિરાડો, છતમાંથી ટપકતું પાણી અને આસપાસનો રસ્તો દયનીય હાલતમાં છે. ગ્રામજનોની એક જ માંગ છે, આ મંદિર બચાવો, રસ્તા સુધારો અને પર્યટન વિકસાવો. તેમનો વિશ્વાસ છે કે જો સરકાર પગલાં ભરે તો કચ્છનો પર્યટન નકશો નવી રોશનીથી ઝળહળી ઉઠશે.
1200 વર્ષ જૂનું એ સૂર્ય મંદિર છે અને જેની પુરાતત્વ ખાતું સાર સંભાળ કરે છે. અને એ સૂર્ય મંદિર ત્યાં લાખા ફુલાણીનું વસવાટ હતું અને એ સૂર્ય મંદિરની અંદર જવા માટે અત્યારે રસ્તાની પણ વ્યવસ્થા નથી. તો કલેક્ટરશ્રીને અને સરકારશ્રીને મારું એવું વિનંતી છે કે આના ઉપર ધ્યાન આપે તો અહીં એક સારું એવી જૂની આપણી ઐતિહાસિક જે વસ્તુ છે એ જાગૃત થાય.
કોટાઈનું સૂર્ય મંદિર કચ્છની સંસ્કૃતિ, શિલ્પકળા અને ઇતિહાસનો તેજસ્વી પ્રતીક છે. હવે જરૂર છે કે આ તેજ ફરી ઝળકે, કારણ કે ધરોહર બચાવવી એટલે ઇતિહાસને જીવંત રાખવાનો શ્રેષ્ઠ અભિગમ.
અત્યારે હાલ પ્રવાસીઓ આવે છે, શનિવાર રવિવારે અમુક લોકો, અમુક ટકા લોકો જ આવે છે, પણ જો આને વિકસાવવામાં આવે તો મોટે પાયે ફાયદો થઈ શકે છે. જેમ હડપ્પીય સંસ્કૃતિને જેમ સરકારે ઉજાગર કરી છે, એવી રીતના જો આને જાગૃત કરે અને સરકાર આના ઉપર જો ધ્યાન થોડુંક મહદઅંશે ધ્યાન આપશે તો પણ આ વિકસિત થશે. આનામાં બીજું કંઈ કરવાનું નથી, પણ થોડું જરું પર્યટન સ્થળ તરીકે જાહેર કરી અને કંઈક નાનું એવું કરી શકે સરકાર તો કલેક્ટર શ્રી સાહેબને મારી વિનંતી છે અને સરકારશ્રીને પણ રજૂઆત છે કે આમાં થોડું જરું ધ્યાન આપીને કંઈક કરાય તો આ પર્યટન સ્થળ તરીકે થઈ શકે છે.
કોટાઈનું સૂર્ય મંદિર સમયની સાક્ષી, સંરક્ષણની રાહમાં છે. જોવું એ રહ્યું કે આ મંદિર સાથે સમગ્ર વિસ્તારમાં વિકાસનો તેજોમય પ્રકાશ કઈ દિશામાં થાય છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.